કી જય. આવા સત્સંગ તો બધો બહુ ઘણોય થયો, પણ અહીંયા વાત આવી કે જે આપણા મનના જે તરંગો છે એને મારવાની વાત છે. આ મન જેમ એક વડલાની વળવળીઓ ફૂટે એવી રીતે આ મન ચોવીસ કલાકમાં જપતું નહીં, આવું હોય નક્કી થાય છે. તો આપણે જો સુધી આ મનને નહીં જાણીએ આ મનનું સ્વરૂપ કેવું છે અને આ મન ઊભું ક્યાંથી થયું, આ મૂળ પાયા પર નહીં આવીએ તો સુધી આ મન જપશે નહીં. હવે અહીંયા કે કીધેલું છે કે નામ છે એ ઈશ્વર છે, નામ છે એ ઈશ્વર છે. આવું ઘણી જગ્યાએ આ મેળવડામાં સમજાવે છે કે નામ છે એ જ ઈશ્વર છે. તો અહીંયા શું કહે છે કે નામ રૂપ ગુણનો બાદ ચોથું પદ અવિનાશ. ઘણા તો એવું બોલે છે કે નામ રૂપ ગુણનો નાશ. આ જગતની અંદર કોઈ એવી વસ્તુ નહીં કે આનો નાશ થાય. નાશ થાય એવી કોઈ વસ્તુ છે નહીં, આવન જાવન એવી કોઈ વસ્તુ છે જ નહીં. પણ જેને જેટલું સમજાયું એટલું બોલ્યા છે, બરાબર. આમાં નામ રૂપ ગુણનો બાદ ચોથું પદ અવિનાશ. તો અહીંયા નામનો બાદ બાદ કરવાનો છે. અહીંયા પેલો નામનો બાદ કરવાનો છે. તો નામનો બાદ કરીને તમે નામને કઈ જગ્યાએ ઠેરાવશો? એને એક બાજુ ઠેરાવવું તો પડશે ને. તો જે આ નામ છે એને અનામમાં મૂકવું પડશે. આ નામ તમારે ભૂલી જવું પડશે કે હું ફલાણા ભાઈ છું, હું ફલાણા ભાઈ છું, આ ફલાણા મહારાજ છે, આ પેલા છે. ના, અહીંયા નામનો બાદ કરશો તો જ મેર પડશે. અને એ નામના બાદ કરીને અને તમારા એને અનામમાં ઠેરાવવું પડશે કે હું અનામી છું, મારું તો કોઈ નામે છે નહીં. તો આ રૂપ, આ જે તમને રૂપ દેખાય છે, હર હંમેશ સતાઈ રહ્યું છે આ રૂપ, એ રૂપને તમે ક્યાં ઠેરાવશો? રૂપનો અહીંયા બાદ કરવાનો છે. તો આ રૂપ જે છે એ અરૂપમાં મૂકશો તાણા તમારો મેળ આવશે. અરૂપમાં મને આ કોઈ દેખાતું નથી અને ખરેખર કોઈ દેખાય એવું છે નહીં, પણ આપણે પકડી રહીને છોડતા નહીં. આપણે જે પકડ્યું છે ને એ છોડતા નહીં. એટલે આ રૂપને અરૂપમાં મૂકી દો.
અને એ દેખાય હોય છે નહીં. જે પરમાત્મા છે એ દેખાય એવો નહીં, પણ આપણે જે મોણી બેઠા છીએ, બરાબર? પહેલા તો પરમાત્માની ઓળખ કરવી હોય તો પરમાત્મા એક છે કે અનેક છે? આ વિશ્વનો માલિક એક હશે કે બધા અનેક હશે? તો અખા ભગતે કીધું છે કે જો જોવું ત્યાં માયાના ઘાટ, અને આ ઘાટે ઘાટે ઓડતા હોય કે પ્રેમના પાત્રવાળા ના હોય, અને કે આટલા બધા ચોરા ભગવાન. ભગવાન એક જ હોય, કોઈ જુદો હોય નહીં. પરમાત્મા એક જ હોય અને એ એકને જાણીએ એટલે આપણો મેળ પડી જાય. પણ ના, આપણે તો અનેક, તમે જુઓ, આ આ મન મન તો લઈ જાય તમને, આ છે પેલું હશે પેલું હશે. તો જે નામ રૂપ ગુણનો બાદ કરવાનો છે, એટલે તમારું જે તમને રૂપ દેખાય છે એના અરૂપમાં મૂકી દો, આ દેખાય એવું નહીં. તો જે ગુણ છે એ ગુણ તમે ક્યાં મૂકશો? અને ગુણે પણ ચાલે એવો નહીં. આ બોલે એ ગુણ છે, આ બોલાય એ પણ એક વાયુનો ગુણ છે. તો જે આ ગુણ છે એ અગુણમાં મૂકી દો એટલે મેળ તો પડી જાય. હવે આટલું બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી જય.